નલિયા ખાતે આવેલ સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ ખાતે સેન્ટ ફ્રાન્સિસ ઝેવિયર્સ ડેની ઉજવણી કરવામાં આવી. આજનો દિવસનું મહત્વ સમજાવતા જેએનએ શાળાના બાળકોને પ્રવચન આપ્યું. સિસ્ટર અર્ચના દ્વારા પ્રાર્થના કરવામાં આવી તથા બાળકો દ્વારા આજના ઝેવિયર્સ ડેને અનુરૂપ ડાન્સ પર્ફોમન્સ તથા નાટક પણ રજૂ કરવામાં આવ્યું, કે જેમાં નાના નાના બાળકોએ અંતે સેન્ટ ઝેવિયર્સ અને નાટ્ય રૂપાંતર દ્વારા સમજ મેળવી આભાર વિધિ તથા નેશનલ એન્થમ બાદ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો.
सेंट ज़ेवियर्स स्कूल की विद्यार्थी कक्षा 9वीं में पढ़ती हूँ। आज हमारे स्कूल सेंट ज़ेवियर्स नलिया में सेंट फ्रांसिस डे मनाया गया। आज के दिन हमारे कुछ विद्यार्थियों ने सेंट फ्रांसिस के ऊपर बहुत सारे कार्यक्रम प्रस्तुत किए, जैसे कि नृत्य, नाटक आदि। हमारे फादर जेसन जोसेफ ने सेंट फ्रांसिस के ऊपर हमें बहुत सारी जानकारी दी, जिससे हमें जानकारी प्राप्त हुई और हमें बहुत अच्छा लगा। आज के दिन सिस्टर अर्चना के द्वारा प्रार्थना की गई और हमने बहुत उत्सव किया। फादर जेसन ने बच्चों को खेल में प्रोत्साहन करने के लिए सर्टिफिकेट दिए और हमें प्रोग्राम बहुत अच्छा लगा। अब नेशनल एंथम के साथ प्रोग्राम पूरा किया गया। Thank you.
ધોરણ 10, સેન્ટ ઝેવિયર્સ સ્કૂલનો વિદ્યાર્થી. આજે અમારી સ્કૂલમાં સેન્ટ ઝેવિયર્સ ડેની ઉજવણી થવામાં આવી હતી અને સેન્ટ ઝેવિયર્સ ડે ઉજવણી તરીકે અમારા ફાધર જેસન જોસેફે સેન્ટ ફ્રાન્સિસ ઝેવિયરનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. સિસ્ટર અર્ચનાએ પણ પ્રેયર કરાવી હતી અને અમારા સ્કૂલના નાના બાળકોએ પણ ઘણી મહેનતથી પ્રોગ્રામની તૈયારી કરી હતી. ડાન્સ અને સ્કીટ તરીકે પ્રોગ્રામ અમારે અહીંયા ઉજવણી કરી હતી. સંપૂર્ણ અમારો પ્રોગ્રામ સંપૂર્ણ થતાં, કાર્યક્રમના સંપૂર્ણ થતાં રાષ્ટ્રગીત અને આભાર વિધિ કરવામાં આવી હતી. જય હિન્દ.
Day, we heard the most of the life history of Saint Xavier. Saint Xavier was born in Spain. Then he was a big, big, big scholar.